હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો અમારા બ્લોગની અંદર. તો આપણે આજ જવાનું છે ટ્રેક્ટર લઈને કપસી ભરવા મુકેશભાઈની. આપણે ટ્રેક્ટર લેવા નીકળી ગયા છે. પછી આપણે ત્યાંથી જવાનું છે ઘરે આપણું ટ્રેક્ટર લઈને પાછું. પછી આપણે કાકાને ટુ વ્હીલ દોરવાની છે, ટુ વ્હીલ દોરવા જવાનું છે. હું તમને બતાવીશ કઈ ટુ વ્હીલ લીધી છે ગાડી, બરોબર? તો આપણે અત્યારે જવાનું છે પેલા ટ્રેક્ટર લેવા. આપણે નીકળી ગયા, જુઓ તમે. આપણા શેળાવદર વાળો રસ્તો. આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે હવે ઘરે પાછું. ટુ વ્હીલ મૂકીને ટુ વ્હીલ મામાને દઈ દેવાની છે, એના બહાર ગામ જવાનું છે. આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ કપસીનો ફરવા મળવા. હવે આપણે જવાનું છે કપસી ભરવા. આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. પેલા આપણે જવાનું છે કાકાની ટુ વ્હીલ દોરવાની છે નવી ત્યાં. તો આપણે હવે જઈએ, ચાલો તમે. આપણે નાખી દીધું હવે ફૂલ ટકી કરીને જવો નીકળવાનું છે આપણે. જવો ડીઝલ પુરાઈ દીધું. જો આપણે આ ટુ વ્હીલ દોરી છે કાકાએ ને આપણે જો આ ટ્રેક્ટરને આવી ગયા. આ અમારા વિજયભાઈ, અમારા આશીષભાઈ, જયસુખભાઈ, પાછુ કાકા અને અમારા રામદેવભાઈ. આપણે ફાઇનલી ટુ વ્હીલ દોરીને પાછા નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે કપસી ભરવા. કપસી આપણે ખાલી કરવા જવાનું છે શેળાવદર. તો આપણે ચડી ગયા છીએ પાછા ફોર લાઈન ઉપર ને હવે આપણે બ્રિજ આવે ત્યાંથી વળી જવાનું છે ડાબી સાઈડ. તો આપણું ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું છે. જુઓ તમે કેટલા પાવડા નાખે. આપણા ટેલરમાં બે પાવડા આવ્યા છે. પછી આપણે પાછા જવાનું છે. આપણે પાછા કપસી ભરીને પાછા આપણે તળાજા પગી ગયા છીએ. જુઓ તમે, આ ફોર લાઈન છે અમારો મોવા ભાવનગર વાળો. જુઓ તમે, અમારે વરસાદ ચાલુ છે, ધીમો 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 વરસાદ ચાલુ છે. તોય આપણે ટ્રેક્ટર લઈને ગયા હતા કપસી ભરવા, બરોબર? તો તમે જોજો. જો અમારા તળાજાનો નજારો બ્રિજ ઉપર, બ્રિજનો નજારો. જુઓ તમે, આ રીતનો નજારો છે બ્રિજનો.
હલો મિત્રો, આપણે કપસી ભરીને નીકળી ગયા છે ને હવે ચડી ગયા છે પાછા રોડે. હવે આપણે જવાનું છે શેળાવદર, આપણે અશોકભાઈને ઓલે કપસી ખાલી કરવા.